Jamnagar marketing yard Hapa ખાતે આજે ઐતિહાસિક ડુંગળીની આવક થઈ છે. ત્યારે એક કહેવત છે ને કે નિયંત્રણમાં જ્યારે હતી ત્યારે 700 જેવી આવક હતી મણ, આજે 15,000 જેટલી આવક માર્કેટિંગ યાર્ડમાં થઈ છે. ત્યારે ખેડૂતોને સારા ભાવ મળે, કારણ કે આ ડુંગળી છે એક બકાલા જેવી છે, ક્યારેક ઘટતું હોય, ક્યારેક વધતું હોય. આજે પણ 100થી 600 જેવો ડુંગળીનો ભાવ છે. ત્યારે નિયંત્રણ હટી ગયા પછી જ્યારે મુક્ત બજારમાં આવી છે ત્યારે ખેડૂતોને બીજા માર્કેટિંગ યાર્ડ કરતાં પણ સારા એવા ભાવ મળે છે અને બજાર ભાવ સારા હોવાના કારણે ખેડૂતો પણ આજ વધારેમાં વધારે અહીંયા માર્કેટિંગ યાર્ડ હાપાની પસંદગી કરે છે.
નવી આવક ઉપર રોક મૂકવામાં આવી છે?
નવી આવક જે 15,000 જેવી છે અત્યારે, મગ જ્યારે વેચાશે ત્યારે પાછી આવક છે. અત્યારે નિયંત્રણ માટે રોક લગાવી છે.
યાર્ડમાં અત્યારે જગ્યા અને મજૂરોની કોઈ મુશ્કેલી છે, તેના કારણે રોક કરી છે?
જગ્યાને અભાવ નથી, પણ વેચાણ જે થાય એના ઉપર છે ને અમે આવકનો દર્શાવી છે. બાકી નથી મજૂરની કોઈ ઘટ કે નથી કોઈ વહીવટી તંત્રમાં ક્યાંય ખામી.
મારું નામ કાંતિભાઈ રામજીભાઈ વેકરિયા, ગામ વિભાણિયા, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. હવે ડુંગળીની આપણે વાત કરી લાઈનની, તો કાલ સવારના ડ્રાઈવર ભાઈઓ વાહન લઈને આવી ગયા છે. હવે આજ સવારની ઉતરાય છે 6 વાગ્યાની, અત્યારે 10 વાગી ગયા હશે, તો 5-5થી 10-10 વાહન લે છે મજૂરના પ્રોબ્લેમના હિસાબે. એટલે એ લોકોને, ડ્રાઈવરોને ઠંડીમાં રાતે 12 વાગ્યા પછી એકય સૂતા નથી, એટલી ઠંડી આજે પડી છે. તો એ ડ્રાઈવરોને જ ખબર હોય કે કેવી ઠંડી લાગી છે, એ વેપારીને કે ખેડૂને ખબર નથી. અને ભાવનું કહેવામાં કે ભાવ આપણને સારા મળે છે, પણ વાહન ઓછા હોય તો લાંબી લાઈન કટાર થઈ જાય તો ભાવ મળતા નથી. વેપારી બકરાની જેમ હે ને ભાવ કાપી નાખે છે. કોઈ ખેડૂને ભાવ નથી મળતો. ઓછી લાઈન હોય તો ભાવ મળે છે. અને મજૂરનું કહેવામાં આવે છે, અમે બે વખત રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમે વાહન એકાયરે લઈ લ્યો, પચા પચા લ્યો, પણ પાંચ પાંચ વાહન લઈએ તો વાહન વાળાને 2 દિવસ અને એક રાત તો રોજગારી બધાય લઈને બેઠા છે, તો એને ધંધો કેવી રીતનો કરવાનો? તો સાંજના અમે કીધું કે ભાઈ, સાંજે તમે ચાલુ કરી દો, તો સવારે 6 વાગે ચાલુ કરે તો ડ્રાઈવરોને બધાને ઠંડીનું જવાનું ક્યાં? હોવાની વ્યવસ્થા રોડ ઉપર ક્યાં છે? ગાડી મૂકીને વયા જાય તો ગાડીમાં અમારે અહીંયા આગળ કોઈ ચોર આવી જાય, લૂંટારા આવી જાય, ડુંગળી લઈ જાય, તો એની જવાબદાર કોણ છે?